આખા ભારત વર્ષમાં બ્હમાજીનું એક જ મંદિર કેમ છે હિન્દુઓના મુખ્ય ત્રણ દેવતા માનવામાં આવે છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્માજી આ સંસારના રચનાકાર છે, વિષ્ણુજી પાલનહાર અને મહેશ સંહારક છે. પરંતુ આપણા દેશમાં જ્યાં ભગવાન વિષ્ણુના અને ભગવાન મહેશ એટલે કે મહાદેવજીના અગણિત મંદિરો છે. પૂરા ભારત વર્ષમાં ભગવાન વિષ્ણુના અને મહાદેવજીના કેટલાય મંદિરો હશે, પરંતુ બ્હમાજીનું શા માટે આખા ભારત વર્ષમાં એક જ મંદિર છે? કારણ કે તેમને ખુદ તેમની પત્ની સાવિત્રીએ શ્રાપ આપ્યો હતો અને બ્હમાજીનું આથી જ આખા ભારત વર્ષમાં માત્ર ને માત્ર એક જ મંદિર છે, જે રાજસ્થાનના પ્રસિદ્ધ તીર્થ પુષ્કરમાં સ્થિત છે. આખરે સાવિત્રીએ પોતાના પતિ બ્હમાજીને એવો તે કેવો શ્રાપ આપ્યો તેનું વર્ણન પદ્મપુરાણમાં મળે છે. સાવિત્રીએ શું શ્રાપ આપ્યો હતો બ્હમાજીને, આવો આ કથા દ્વારા જાણીશું. તો આ કથાને અંત સુધી અવશ્ય સાંભળશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. હિન્દુ ધર્મ ગ્રંથ પદ્મપુરાણ અનુસાર એક સમયે ધરતી પર વજ્રનાશ નામનો એક રાક્ષસે ઉત્પાત મચાવી દીધો હતો. તેના અત્યાચાર એટલા બધા વધી ગયા હતા કે તંગ આવીને બ્હમાજીએ તેનો વધ કરી નાખ્યો. પરંતુ તેના વધ કરતી વખતે તેના હાથોથી ત્રણ કમળ ત્રણ જગ્યા પર પડી ગયા અને આ ત્રણેય જગ્યા પર સરોવર બની ગયા અને આ ઘટના બાદ આ સ્થાનનું નામ પુષ્કર પડ્યું. અને આ ઘટના બાદ બ્હમાજીએ સંસારની ભલાઈ માટે એક યજ્ઞ કરવાનો ફેસલો કર્યો. જ્યારે બ્હમાજી યજ્ઞ કરવા માટે પુષ્કર પહોંચ્યા, પરંતુ કોઈ કારણસર સાવિત્રીજી સમય પર ન પહોંચી શક્યા. યજ્ઞ તો પૂર્ણ કરવો જ હતો, એટલે તેમણે તેમની સાથે પત્ની હોવું ખૂબ જ જરૂરી હતું. પરંતુ સાવિત્રીજી ત્યાં ન પહોંચવાને કારણે તેમણે ગુર્જર સમુદાયની એક કન્યા ગાયત્રી સાથે વિવાહ કર્યા અને યજ્ઞ શરૂ કરી દીધો. આ દરમિયાન સાવિત્રી દેવી ત્યાં પહોંચી જાય છે અને બ્હમાજીની બાજુમાં બીજી કન્યાને બેઠેલી જોઈને તેઓ ખૂબ જ ક્રોધિત થઈ જાય છે.
આથી જ તેમણે બ્રહ્માજીને શ્રાપ આપી દીધો કે દેવતા હોવા છતાં પણ તમારું પૂજન કોઈ નહીં કરે. સાવિત્રીના આ રૂપના જોઈને બધા જ દેવતાઓ ડરી ગયા. તેમણે વિનંતી કરી કે તેઓ પોતાનો શાપ પાછો ખેંચી લે, પરંતુ તેમણે તેમ ન કર્યું. જ્યારે તેમનો ગુસ્સો ઠંડો થયો ત્યારે સાવિત્રીજીએ કહ્યું કે ધરતી પર ફક્ત પુષ્કરમાં જ તમારી પૂજા થશે. કોઈ પણ જગ્યાએ તમારું બીજું મંદિર બનાવશે તેનો વિનાશ નિશ્ચિત થશે. ભગવાન વિષ્ણુએ પણ આ કામમાં બ્રહ્માજીની મદદ કરી હતી. વિષ્ણુજીને પણ શ્રાપ આપ્યો કે તેમણે પણ તેમની પત્નીનો વિયોગ સહન કરવો પડશે અને આ જ કારણે રામ ભગવાન વિષ્ણુનો જે માનવ અવતાર છે તેમાં જન્મ લેવો પડે છે અને 14 વર્ષ સુધી વનવાસ દરમિયાન તેમણે માતા સીતાથી અલગ રહેવું પડે છે. બ્રહ્માજીનું આ મંદિરનું નિર્માણ ક્યારે થયું, કોણે કર્યું તેના વિશે કોઈ ઉલ્લેખ નથી, પરંતુ એવું માનવામાં આવે છે કે આશરે 1200 વર્ષ પહેલાં અર્ણવ વંશના એક શાસકને સ્વપ્ન આવ્યું હતું કે આ જગ્યા પર એક મંદિર છે, તેની કાળજી રાખવી જોઈએ, તેનો રખરખાવ રાખવો ખૂબ જ જરૂરી છે. ત્યારે રાજાએ આ મંદિરના જૂના ઢાંચાને બરાબર રિપેર કરાવીને તેને ફરીથી જીવંત કર્યું. પુષ્કરમાં સાવિત્રી દેવીનું પણ મંદિર છે. જે કોઈ બ્રહ્માજીની પાસે ન હોય તે બ્રહ્માજીના મંદિરની પાછળ એક પહાડી પર સાવિત્રી દેવીનું મંદિર છે. બ્રહ્માજીના મંદિરની બાજુમાં તેમનું મંદિર નથી, જ્યાં પહોંચવા માટે સેંકડો સીડીઓ ચડવી પડે છે. દર કાર્તિકી પૂર્ણિમાના અવસર પર પુષ્કરમાં મેળો લાગે છે અને આ મેળા દરમિયાન બ્રહ્માજીના મંદિરમાં હજારોની સંખ્યામાં ભક્તો અહીં પહોંચે છે અને ભગવાન બ્રહ્માજીની પૂજા કરીને વિશેષ લાભ પ્રાપ્ત કરે છે. આમ બ્રહ્માજી ભગવાન હોવા છતાં, દેવતા હોવા છતાં સાવિત્રીજીના શાપને કારણે ફક્ત તેમનું એક જ મંદિર છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી નવી નવી અને અદ્ભુત વાતો સાથે.